નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને લોકસભાના સભ્ય પ્રણીતિ સુશીલ કુમાર શિંદે એમના લગ્નની જે વાતો ચાલી રહી છે એના સંદર્ભમાં આપણે થોડીક ચર્ચા કરીશું. અને અમને કાયમ એવું હોય છે કે ફ્રોમ ઘોડાઝ માઉથ, એટલે કે ફ્રોમ હોર્સિસ માઉથ, એ છે ને માહિતી કઢાવવાની ફાવટ છે. અમે થડ પકડવામાં માનીએ છીએ, ડાળા પાંખડા નહીં. અને એટલા માટે આજે પ્રણીતિ શિંદેના લગ્ન રાહુલ ગાંધી સાથે થઈ રહ્યા છે, નવેમ્બર મહિનામાં થઈ રહ્યા છે એવી ચર્ચા મને લાગે છે કે દેશ અને વિદેશમાં ચાલી રહી છે અને એમાં કેટલીક તસવીરો પણ ચમકે છે. આમ તો આ બંનેના લગ્ન થાય તો આપણને આનંદ જ થવો જોઈએ, એમાં કશું ખોટું પણ નથી. તમને ખ્યાલ હશે કે હરિયાણાના ખેડૂતો કે પંજાબના ખેડૂતો જ્યારે રાહુલ ગાંધીના નિવાસસ્થાને અથવા સોનિયા ગાંધીના નિવાસસ્થાને જમવા માટે આવ્યા હતા, એ વખતે સોનિયા ગાંધીને એમણે કહ્યું કે હવે તમે રાહુલ ગાંધીને ક્યારે પરણાવો છો? ત્યારે સોનિયા ગાંધીએ કહેલું કે કન્યા શોધી આપો. હવે રાહુલે પરણવું હોય તો એને માટે તો હજારો કન્યાઓ તૈયાર હોય. પેલા બાંગ્લાદેશી પત્રકાર, રાષ્ટ્ર વિરોધી પત્રકાર, બાંગ્લાદેશના પણ વિરોધી અને જેલમાં ગયેલા પત્રકાર, મુસ્લિમ પત્રકાર એ ભારત આવીને ભારત સરકારના પ્રચાર માધ્યમોમાં ઇન્ટરવ્યુ આપે છે અને એમાં લોકસભામાં વિપક્ષના નેતા એટલે કે મિનિસ્ટરિયલ રેન્ક ધરાવનારા, બંધારણીય હોદ્દા ઉપરના આ નેતા રાહુલ ગાંધી એમના વિશે કહે છે કે રાહુલ ગાંધી તો પરણેલા છે અને એમને બે બાળકો પણ છે.
આ જુઠ્ઠાણા એ ભારત સરકારની આખી ગોઠવણ મુજબ ચાલે છે. વર્તમાન સરકાર એ એના માટે કુશળ છે. પેલી ષડયંત્ર મંત્રાલય, અમારા મિત્ર દિનેશ કે વોરા ઇન્ડિયન રેવન્યુ સર્વિસમાંથી રિટાયર થયેલા, એમણે જે શબ્દ શોધી કાઢ્યો છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહની સરકારમાં આ ષડયંત્ર મંત્રાલય ખૂબ કામ કરે છે. બાકી તો વડાપ્રધાને એ બાંગ્લાદેશી પત્રકારની ધરપકડ કરાવવી જોઈએ કે અમારા દેશના નેતાને વિશે આવા જુઠ્ઠાણા તમે ઓકી રહ્યા છો. રાહુલ ગાંધી ક્યારેક એક આર્કિટેક્ટ વેરોનિકા ના પ્રેમમાં હતા, વિદેશી મહિલા, પણ જમાવ વીતી ગયો. એમણે એ બાબતમાં ક્યારેક ચોખવટ પણ કરેલી, પરંતુ એમણે હજુ લગ્ન કર્યા નથી અને લગ્ન નથી કર્યા એટલે હવે એ લગ્ન કરશે કે કેમ, કારણ કે પચાસ વટાવી ગયા છે, એટલે એ લગ્ન કરશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. પરંતુ એ લગ્ન પણ કરી શકે, ન પણ કરી શકે. ભારત જોડો યાત્રામાં, પદયાત્રામાં એ જ્યારે મહારાષ્ટ્રમાંથી પસાર થયા ત્યારે એમણે કેટલાક તબક્કે પ્રણીતિ શિંદે, સુશીલ કુમાર શિંદેના દીકરી, એમનો હાથ ઝાલીને ચાલ્યા હતા. લોકસભામાં જ્યારે શપથવિધિ ચાલી રહી હતી નવા સભ્યોની, ત્યારે પ્રણીતિએ રાહુલ ગાંધી સાથે હાથ મિલાવ્યા હતા. એ ચિત્ર પણ બહુ ચર્ચાસ્પદ બન્યું. તમે જાણો છો કે સુશીલ કુમાર શિંદે ક્યારેક મહારાષ્ટ્રની સરકારમાં હતા અને હું માનું છું ત્યાં સુધી સૌથી વધારે બજેટ રજૂ કરવાનો રેકોર્ડ એમનો હજુ પણ અકબંધ છે. એ અદાલતની અંદર એક પટાવાળા તરીકે અથવા તો પેલો જે હાક મારે અને શું કહેવાય એનું મને ડેઝિગ્નેશન ખ્યાલ નથી, પણ હાજીર હો એ એની નોકરી કરનાર, ત્યાંથી માંડીને એ પોલીસ ઇન્સ્પેક્ટર થયા. મારા વડનગરના મુંબઈવાસી કાપડ મહાજનના પ્રમુખ નવનીતભાઈ શાહના એ સિક્યુરિટીના ચાર્જમાં હતા, એ અમે જોયેલા છે. અને મૂળ સોલાપુરના રોહિત પરિવારમાંથી આવે અને પછી તો એ રાજકારણમાં આવ્યા અને રાજકારણમાં એ મંત્રી બન્યા. શરદ પવાર એમના ગોડફાધર. પણ શરદ પવારે અલગ પક્ષ રચ્યો ત્યારે સુશીલ કુમાર શિંદે કોંગ્રેસમાં રહેવાનું પસંદ કર્યું, રાષ્ટ્રવાદી કોંગ્રેસમાં ન ગયા. પણ શરદ પવાર માટે પણ બહુ જ આદર. કુમાર શિંદે એ મુખ્યમંત્રી પણ બન્યા, રાજ્યપાલ પણ બન્યા, કેન્દ્રમાં ગૃહમંત્રી પણ બન્યા, એ વિવિધ હોદ્દાઓ ઉપર રહ્યા. અને હમણાં હમણાં એ જરા ચર્ચામાં પણ રહ્યા કે એમના એક પુસ્તકનું લોકાર્પણ થયું, એમના રાજકીય જીવનના પ્રસંગોનું પુસ્તક. અમે આજે જ એનો ઓર્ડર કર્યો છે અને આજે જ અમે સુશીલ કુમાર શિંદેની સાથે પણ વાત કરી. આમ તો એ ત્ર્યાસી વર્ષના છે, પણ અમારે મહારાષ્ટ્રમાં અમે હતા, પત્રકારત્વમાં હતા, ત્યારથી એમની સાથે સીધો સંબંધ રહ્યો માહિતી મેળવવાનો. અને એક પ્રસંગ મને બરાબર યાદ છે, બાર માર્ચ ઓગણીસો ને છ્યાસી, હું જો ભૂલતો ન હોઉં તો, અમદાવાદનું સંભાવ દૈનિક એ દિવસે પ્રકાશિત થયું અને એ દિવસે ગુજરાતના સંભાવ સિવાય બાકી, એટલે કે ગુજરાત સમાચાર, સંદેશ, જનસત્તા, લોકસત્તા, બધા જ અખબારો એમણે હેડલાઇન કરી હતી કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદે સુશીલ કુમાર શિંદે. હકીકત અખબાર છપાવાની આગલી રાતે લગભગ બાર વાગે ભૂપતભાઈ વડોદરિયા, જેમનું આ અખબાર જે તંત્રી, એમના એમના ટેબલ ઉપરથી અમે રાતે સુશીલ કુમારને ફોન કરેલો. સુશીલ કુમારે અમને બહુ સ્પષ્ટ બે વાત કરી કે હરી, હું રોહિત સમાજમાંથી આવું છું, એટલે કે આમ તો જે એમણે જે શબ્દ પ્રયોગ કર્યો એ બંધારણીય શબ્દ પ્રયોગ નથી, એટલે હું બંધારણીય શબ્દ પ્રયોગ કરી રહ્યો છું. હું રોહિત છું, અમે મરાઠીમાં વાત કરી રહ્યા હતા, હું રોહિત છું એટલા માટે આ મરાઠાઓ મને મુખ્યમંત્રી નહીં બનવા દે. આ પહેલું વાક્ય.
બીજું વાક્ય એ હતું કે શંકરરાવ ચવ્હાણને વિદેશથી પાછા બોલાવી લીધા છે એટલે એ મુખ્યમંત્રી પદે શપથ લેશે. અને સંભાવની પહેલી એડિશનમાં પહેલે પાને હરિદેસાઈની બાયલાઈન સાથે એ સમાચાર હતા, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદે શંકરરાવ ચવ્હાણ. વાહ, આ વાત તો જાણે જૂની થઈ અને આજે તો જો કે અમે એમની સાથે વાત કરી તો અમારા હેતુ બે હતા. એક તો એમણે એક પુસ્તક લખ્યું, પુસ્તક અમે ઓર્ડર કરી દીધું છે, પણ અમને જે રસ હતો એ રાહુલ ગાંધી અને પ્રણીતિ શિંદે એટલે એમની દીકરી, એમના લગ્ન થવાના છે કે કેમ એ અમારે પૂછવું હતું. એટલે પહેલા જે વાત કરી એ કે તમે આ જે નિવેદન કર્યું કે હું જ્યારે કેન્દ્રમાં ગૃહમંત્રી હતો ત્યારે કાશ્મીર શ્રીનગરના લાલ ચોક પર જતા મારી ફાટતી હતી, આ નિવેદન એનો લાભ લઈને ભારતીય જનતા પાર્ટીના નેતા અને મોદી સરકારમાં મંત્રી વેદ પ્રકાશ ગોયલના પુત્ર પિયુષ ભારે હોબાળો મચાવ્યો છે કે એ વખતે કોંગ્રેસની સરકારમાં કાશ્મીર જતા ગૃહમંત્રી પણ ડરતા હતા અને અત્યારે બધા જઈ શકે છે ડર વિના. એટલે સુશીલ કુમારે એમને કહ્યું કે હરી, મેં એ છે ને થોડુંક હળવાશથી મજાકમાં આ વાક્ય કહ્યું હતું કે એ વખતે આવો ડર લાગતો હતો, પણ મને લાગે છે કે સુશીલ કુમાર શિંદે હળવાશ, એમને મજાક કરવાની આદત કરી, પણ એ હળવાશ ભારતીય જનતા પાર્ટીને માટે એક શસ્ત્ર પૂરું પાડનાર સાબિત થઈ. એમણે જો કે આજે પિયુષ ગોયલના સંદર્ભમાં પિયુષ ગોયલને જવાબ આપ્યો છે. સોલાપુરમાં આજે હતા, એમના ઘરે ગણપતિ છે એવું પણ એમણે મને કહ્યું, અને એમણે પિયુષ ગોયલને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, તમે લોકો, તમે તો ટેરરિસ્ટોને કંધાર જઈને મૂકી આવ્યા હતા, કમસે કમ અમે એ કામ નથી કરવું પડ્યું. અને તમને ખ્યાલ છે, આપણે અગાઉના એપિસોડમાં પણ આ ચર્ચા કરી ગયા છીએ કે ઓગણીસો ને નેવ્યાસીમાં અને ઓગણીસો ને નવ્વાણુંમાં બે વખત જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી પદે ડોક્ટર ફારૂક અબ્દુલ્લાના વિરોધ વચ્ચે ટેરરિસ્ટોને છોડવાનો આદેશ વડાપ્રધાન કાર્યાલયમાંથી છૂટ્યો હતો. એ વખતે વીપી સિંહની સરકારને ભારતીય જનતા પાર્ટી ટેકો આપતી હતી અને બીજી વખત ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી વાજપેયી સરકાર હતી. આ વાત એમની સાથે થઈ અને પછી અમે મૂળ મુદ્દા ઉપર આવ્યા કે આ પ્રણીતિ અને રાહુલનું શું, એમના લગ્નની વાતો જે ચાલે છે એનું શું? એમણે કહ્યું કે આ જુઠ્ઠાણું છે. હવે સુશીલ કુમાર રાજનેતા છે, ત્ર્યાસી વર્ષના છે, અમારા મિત્ર ખરા, પણ એ સાચું જ બોલતા હોય લગ્નની બાબતમાં એવું અમે માનવા તૈયાર નથી. કારણ કે રાજકારણીઓ એ ગમે ત્યારે જે નિવેદન કરે એ નિવેદન પછી નવા સંજોગોમાં નવી પરિસ્થિતિ નિર્માણ થઈ અને એમણે જે કંઈ પરિવર્તન કરવું પડે એની વાત એ કરે. એટલે આજે તો કમસે કમ એમણે એમની દીકરીના લગ્ન રાહુલ ગાંધી સાથે થઈ રહ્યા છે એ વાતને સ્પષ્ટ નન્નો ભણ્યો છે. એમ એમણે કહ્યું કે જુઠ્ઠાણું ચાલી રહ્યું છે મીડિયાની અંદર. તમે તો જાણો છો કે મીડિયા કઈ રીતે ચાલે છે અને આ નર્યું જુઠ્ઠાણું છે. હવે એ જુઠ્ઠાણું છે કે સાચું છે એ આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. આમ તો મામાનું ઘર કેટલે દીવો બળે એટલે એટલે નવેમ્બર મહિનો આવવામાં છે. નવેમ્બરમાં એમના લગ્ન ન થાય તો વળી પાછા મીડિયાની અંદર એવું ચાલશે કે એમના લગ્ન અમુક કારણોસર મોકૂફ રહ્યા છે, પણ લગ્ન થશે કે નહીં એ આપણને ખ્યાલ નથી. જો થાય તો આપણે એમને શુભેચ્છા પાઠવીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.